મહેસાણામાં ગુરુશિખર રોમાંચક સાયકલિંગ રેસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 5 લાખ રૂપિયા સુધીના ઇનામો જાહેર કરવામાં આવ્યા છે. મહેસાણાના રામોસણા સર્કલ પર આવેલા કેન્સવિલા માર્કેટથી આ રેસ સવારે 5 વાગે શરૂ થશે અને ગુરુશિખર માઉન્ટ આબુ પહોંચશે. તે લોકો અહીંયાથી ગુરુશિખર ફક્ત 5.5 કલાકમાં જે ફર્સ્ટ આવશે, 5થી 5.5 કલાકમાં ત્યાં જ પહોંચી જશે. એટલે કે પ્રેક્ટિકલી ગાડીની સ્પીડના હિસાબથી જે વ્યક્તિ ત્યાં પહોંચશે તેને સિગ્નેચર રેસ તરીકે ઓળખવામાં આવશે. અને ઇન્ડિયન સાયકલ એસોસિએશન ઓર્ગેનાઇઝ આ કરી રહ્યું છે અને ઇન્ડિયન સાયકલના લોકો પણ અહીંયા પાર્ટિસિપેટ કરી રહ્યા છે. જો કે બેઝિકલી આ રેસ અને જે રીતે યોજાઈ રહી છે તે રીતે તેના ફાયદા અને સ્વચ્છ વાતાવરણ માટે સાયકલ ચલાવવાના જે ફાયદાઓ છે તે હેતુથી યોજવામાં આવી રહી છે. જો કે આમાં 18 વર્ષથી ઉપરના લોકો પાર્ટિસિપેટ કરતા હોય છે અને 50 પ્લસના લોકોને પણ લગભગ આ રેસમાં ભાગ લેવા માટે ઇન્વાઇટ કરવામાં આવ્યા છે. આમાં રજિસ્ટ્રેશન માટે રૂપિયા 3,500 જેટલા નક્કી કરાયા છે અને રૂપિયા 5 લાખથી પણ વધુના ઇનામો જાહેર કરવામાં આવ્યા છે.
4 જાન્યુઆરી એટલે કે દર વર્ષનું પહેલો રવિવાર અમે એક અહીંયાથી રેસ યોજીએ છીએ, જે મહેસાણાથી ગુરુ શિખર સુધીની રેસ હોય છે, 179 કિલોમીટરની. એમાં ભાગ લેવા માટે ભારતમાંથી બધા રાજ્યોમાંથી, જુદા જુદા રાજ્યોમાંથી આ ભાગ લે છે. એ દર વખતે, દર વર્ષે મહિના વર્ષ, દર વર્ષના પહેલા રવિવારે, એટલે કે જાન્યુઆરીના પહેલા રવિવારે યોજાતી હોય છે. અને આ વખતે 4 જાન્યુઆરી ફર્સ્ટ સન્ડે છે, એટલે 4 જાન્યુઆરીના એ રેસ અહીંયાથી 5 વાગે સવારે કેન્સવિલાથી શરૂ થાય છે અને ગુરુ શિખર 179 કિલોમીટર્સનું રસ્તો તય કરીને પહોંચે છે.
ભાવસાર સાથે Bureau Report, Today Gujarati News.